રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહોણા લાભાર્થીઓને તથા કાચા અને જર્જરિત મકાનમાં રહેતા પરિવારોને પાયાની સુવિધા સાથેનું પાકું આવાસ પૂરું પાડવા પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના જલોત્રા ગામે 4 મહિના પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે જલોત્રા ખાતે 94 જેટલા લાભાર્થીઓને ચાવી આપીને ગૃહ પ્રવેશ કરાયો હતો, જ્યાં પ્રધાનમંત્રીએ આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ પણ કર્યો હતો.
જો કે પોતાને ઘરનું ઘર મળ્યાના આનંદ સાથે 4 મહિના પહેલા હરખતા લાભાર્થીઓ સામાન્ય વરસાદમાં જ તેમના મકાનો ડેમેજ થઈ જતા જોઈ રહ્યા અને રડી રહ્યા છે. બનાસકાંઠાના વડગામ પંથકમાં આજે 2 ઇંચ જેટલો વરસાદ પડતા તેમને જલોત્રા ગામમાં પડેલા સામાન્ય વરસાદમાં આ આવાસોમાંથી 3થી 4 જેટલા આવાસોના પાયા ઘસી પડ્યા છે અને તેના પાયા ઘસી પડતા પાયાના પથ્થરો અલગ થઈ જતા તેમાં સિમેન્ટની જગ્યાએ રેતી વાપરીને આમ આવાસોનું પાયાનું ચણતર કરાયાના આક્ષેપો કરી રહ્યા છે. તો અનેક આવાસોના પગથિયા તૂટીને અલગ થઈ ગયા, તો આવાસોમાંથી બહાર જતી ગટર પાઇપલાઇનની નીચેની માટી ઘસી જતા તે અલગ થઈ ગઈ છે. તો બીજી તરફ મોટાભાગના મકાનોમાં તિરાડો પડી ગઈ હોવાથી તેમાંથી પાણી પડી રહ્યું છે, જેથી આવાસોમાં રહેતા લોકોમાં ભારે રોષ આવ્યો છે અને તેવા આ આવાસનું કામ હલકી કક્ષાનું થયું હોવાના આક્ષેપો લગાવી રહ્યા છે. તેમને નવા મજબૂત મકાનો બનાવી આપવાની માંગ કરી રહ્યા છે.
એ વરસાદની અંદર પાછળ બે મકાન પડી ગયા છે. એ મકાન પડી જાય એ જોતાં અમને અમારા આ ઘરમાં રહેતા ડર લાગે છે, કારણ કે બધી બાજુ દિવાલો તેડાઈ જશે અને ધાબાએ પાણી ભરાઈ ગયું છે, પાણી જમે છે, પતરા ફૂટેલા છે, તકલાથી એકદમ પતરા નોખ્યા છે. અને અમે દિવસે કે દિવસે તો સારું હતું, રાત્રે પડ્યું હોય તો અમે તો દુબઈ જિલ્લા જ ને મરીલા જતા ને. અને અમારા છોકરાને અને ચોરાનું ચોરાનું ઘર આવા જ છે અને ઉપર ધાબાના ઉપર તો મામા જે પેલી ઈંટો છે ને એમાં તો માટી કરે અને પાણી બધા ફૂલ ભરેલા છે. અમે રહેવા જઈએ તો અમારે બધા મરી જ જવાનું.
છે અત્યારે પાયા ધોવાઈ ગયા છે મકાનોના, આપ નિરીક્ષણ માટે આવ્યા છો, શું જોવા મળ્યું છે અહીંયા?
એ તો એક મકાન જે છે ત્યાં આગળ, બરાબર છે, એનો કંઈક પાયો ધોવાઈ ગયો છે, બરાબર છે.
એક જ મકાન છે?
હા, એક મકાન. એટલે અમે નિરીક્ષણ અત્યારે કરીએ જ છીએ, અમે જસ્ટ હજી હમણાં જ આવ્યા છીએ, બરાબર. જોઈ લઈએ બધા મકાન.
શું લાગે છે, પાયામાં કોઈ ક્ષતિ છે ખરી?
એ જોઈએ અમે જોઈ લઈએ.
કોઈ પણ પ્રકારનો સિમેન્ટ નથી દેખાતો.
જોઈ લઈએ, અમે જોઈ લઈએ.
તમારું?
ડીપી રાણા.
સાહેબ, અહીંયા જો કોઈ મકાન ધારાશાયી થાય ને કોઈને જાનહાની થાય તો જવાબદારી કોની રહે છે?
જવાબદારી તો હવે મૂળ શું છે કે હવે જોઈ લઈએ પહેલાં કહું અમે, બરાબર છે, જોઈ લઈએ.
જોવાનું નહીં, આ દેખાય જ છે.
નહીં.
હલકી કક્ષાનું કામ.
સિમેન્ટ છે નહીં, કેમ સિમેન્ટ અંદર નથી મૂક્યો?
જે શું કહું છું કે હવે
મુખ્યમંત્રી આવીને અહીં રિબિન કાપીને ઓપનિંગ કર્યું છે, તેમ છતાં આવું કામ કેટલું વ્યાજબી?
પીએમ આવાસ યોજનાના મકાનો છે?
હા, પ્રધાનમંત્રી આવાસ યોજનાના છે.
સાહેબ, તમને નિરીક્ષણ માટે મોકલ્યા છે?
હા, અમને જોવા મોકલ્યા છે.
તમારું કયું ડિપાર્ટમેન્ટ છે?
આરએનબી.
આરએનબી.
પંચાયત.
અંતર્ગત બન્યા છે મકાન?
ના, અમારા અંતર્ગત તાલુકા પંચાયત હસ્તક કે પછી કોઈ સંસ્થા હસ્તક બન્યા છે.
બરાબર.
બરાબર છે.
તમને કોના તરફથી નિરીક્ષણ?
અમને તો અમારા મૂળ અમારા એક્શન સાહેબે કીધું કે ભાઈ તમે જરા જોતા હો ત્યાં આગળ, બરાબર છે. અમે સ્થળ નિરીક્ષણ કરીને જે હશે અમે રિપોર્ટ આપીશું.
ઓકે.